નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS અને નવસારી લાઈવના સાક્ષાત્કાર કાર્યક્રમની અંદર આપ જાણો છો કે સાક્ષાત્કાર કાર્યક્રમ એ અમારા વિશેષ મહેમાનો માટે હોય છે અને જ્યારે નવસારીની ધરા ઉપર એક વાર નહીં, બે વાર નહીં, અનેકો વાર પેટ પકડીને જેમણે આપણને હસાવ્યા છે અને સાંઈ ગ્રુપ ફેમિલી ફન ક્લબની અંદર વર્ષે એક નાટક તો આપણે એમનું પ્રસ્તુત કરીએ જ છે, એવા કાકા કો કુછ કુછ હોતા હૈ અને કરશન કાકા જોરદાર ના લીડ એક્ટર આપણી સાથે જોડાયા છે. ત્યારે એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે નવસારીની જનતા જ્યારે પ્રેમ આપે છે અને એમ પણ કહેવાયું છે કે સંસ્કારી નગરી નવસારી, તો જ્યારે સંસ્કારી નગરી નવસારીની અંદર એઓ પધાર્યા છે, વારંવાર પધારે છે અને આ વર્ષે પાછા પધાર્યા છે, તો ત્યારે એ શું જણાવી રહ્યા છે? સર, આપનું નવસારી અને નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you so much, thank you, thank you everybody. એક તો નવસારી આવવાનો આનંદ જ કંઈ ઓર હોય છે. ખાસ કરીને હું અહીંયા ઓલે મામાની કચોરી ખાવા માટે આવું છું અને બીજું અહીંયાના પ્રેક્ષકો જે અમને પ્રેમ આપે છે એટલે અમને ફરી ફરી આવવાનું મન થાય છે.
સતત આપ પેટ પકડીને હસાવતા રહો છો અને દર વખતે આપના નાટકની અંદર પૈસા વસૂલ નાટક હોય છે. આ વખતે થોડું સસ્પેન્સ, કારણ કે આ એપિસોડ આવતીકાલે રિલીઝ કરીશું ત્યાં સુધી દર્શકો તો આપને લાઈવ નિહાળી શકશે, પણ જે બાકી રહી ગયા છે આપ બીજી વાર આવો ત્યારે શા માટે દોડીને આવે?
એક તો રેગ્યુલરલી તમે મને જુઓ છો એના કરતાં થોડુંક અલગ નાટક છે. આમ માત્ર કોમેડી નથી, આ સોશિયલ કોમેડી નાટક છે અને એક બાપ છોકરાઓને કઈ રીતે મોટા કરે છે ને કે એમને શિખામણો આપે છે એના ઉપર આ નાટક છે.
સાથે જ જો વાત કરીએ તો આ પ્રયોગ, કારણ કે કાકા કો કુછ કુછ હોતા હૈ તો સુપર ડુપર હિટ કોમેડી નાટક રહ્યું અને દેશ વિદેશોની અંદર ઘણા બધા શોઝ કર્યા. નવસારીમાં જ્યારે આપ પધાર્યો છો અને ખાસ કરીને સાંઈ ગ્રુપ ફેમિલી ફન ક્લબની અંદર આપ નાટક લઈને આવ્યા છો, તો આ કેટલામો પ્રયોગ થવા જઈ રહ્યો છે?
આ અત્યારે અમારો 90 કે 91મો શો છે.
તો આપ નિહાળો છો એ મુજબ કે નવસારીની ધરા પર આજે આપણી વચ્ચે ટાટા હોલ ખાતે કાકા કુછ કુછ હોતા હૈ ત્યારબાદ કરશન કાકા જોરદાર લઈને આવી પહોંચ્યા છે. તો હજુ પણ સમય છે, ચોક્કસથી જ્યારે પણ આપ એમને સાંઈ ગ્રુપ ફેમિલી ફન ક્લબના પેજ ઉપર જો તો દોડતા આવજો, કારણ કે પૈસા વસૂલ નાટક અને આજના આ યુગની અંદર ટેન્શન જો દૂર કરવું હોય તો ચોક્કસથી આશિષભાઈને મળવું જ જોઈએ. તો આ જ પ્રમાણે અવનવા પ્રયોગો આપની સામે રજૂ કરતા રહીશું. નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન આનંદ સોનકરની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.